હાલો મિત્રો, આપણે આવ્યા છીએ કેરાળા પિથલપુર રોડે અને નવો રોડ બન્યો એટલે રેડિયલ પટ્ટો એટલે કે પ્લાસ્ટિકનો પટ્ટા બે કોર મારે છે. આ પટ્ટા શું કામ મારવામાં આવે એ પછી તમને હું જણાવીશ. તો મિત્રો, જોતા રહેજો વિડીયો, આપણે જોઈ કઈ રીતે પટ્ટા મારે છે.
चालू करूंगा तो वीडियो बना लेना। चलो ओए, चलो चलो।
જુઓ, પટ્ટો મારે, એની અંદર ગેસનો બાટલો હોય, પછી પ્લાસ્ટિકનો રસ હોય અને ઉપર પાછી એમ કહેવાય કે શિરોડી પડતી જતી હોય એવું લાગે છે. શિરોડી પડવાથી કલર જામ થઈ જાય ડામર રોડની સાથે, આવું બધું હોય છે. ને આ પટ્ટા એ માટે મારવામાં આવે મિત્રો કે રાત્રિના સમયે વાહન સ્પીડમાં હોય તો આ રોડની કિનારી તમને નજરે આવે એમ. આ કિનારી બહાર એક ફૂટ જગ્યા મૂકેલી હોય છે હજી, અને એક ફૂટ દૂર એમ કહેવાય કે વાહન જાય નહીં, એની વાહનની બોર્ડર નક્કી કરવા માટે થઈને આ પટ્ટો તાણવામાં આવે છે.
જુઓ મિત્રો, આની અંદર છે આ વાહન છે ને, એની અંદર ઓગળી જવા ગરમી આપે. પ્લાસ્ટિક. હાલો ભાઈ, આ ખૂટી ગયું છે ને ભરે છે. જોજો, હમણાં આગળ આવી છે. આ બધું ગરમ કરીને ગરમ કરીને અંદર જતું હોય છે.
एक गिलास
ये क्या है?
गिलास पे।
આ કલરનો પટ્ટો મરાય ને એની પાછળ પાછળ ફરતું જાય આમાંથી. તો આમાંથી એ ખરે અને અહીંયા કલર લાગે. આ કલરની બારી છે અને આ બાટલાથી ગરમ થાય છે, ગેસના બાટલાથી ગરમ થાય. આ ગેસનો બાટલો છે. તો આમાંથી આ ટાંકી ભરાય છે આની. આ એકદમ એમ કહેવાય કે આને ગરમ કરવું પડે છે. અહીંયા પણ કામ ચાલુ છે ગેસના બાટલાનું નીચે, અને આ મોટો બાટલો છે એ પિકઅપની અંદર મૂકેલો છે.
क्या नाम? इसका थर्मोप्लास्टिक। गिलास पिट है ये।
ગ્લાસ પીટ. હા, આ જે પ્લાસ્ટિક આ હમ હમ કાચ, બરાબર.
कांच है, कांच। कांच।
હા, સમજાય ગયું. કાચ છે, કાચ છે, એની ઉપર લાગે એટલે આ પટ્ટી છોંટી જાય હમાય સરખી રીતે. અને જો આવી રીતનું એનું મશીન હોય છે. અને ઉપર છે ને મિત્રો, આ પિકઅપની અંદર પાછું એનું જે આ રસ છે એ ઓગાળવાનો હોય છે ગરમ કરીને. એની અંદર પણ બાટલા હોય છે. અને આ નાનું મશીન છે એ પટ્ટો તાણે છે. અને દોરીનું લેવલ પણ એવું સરખું રાખવું પડે છે, એનું અંતર માપ હોય. જો સરસ મજાના પટ્ટા થઈ ગયા, રોડ નવો બનેલો છે. આ છે પિથલપુર કેરાળા રોડ, અને રોડે પણ સરસ મજાનો બન્યો છે. અને જો આ રીતે પટ્ટો થતો જાય છે. આ બાજુ પટ્ટો બે દી પહેલા કર્યો અને આજે આ બાજુ પટ્ટો કરે છે. તો પેલા ભાઈ છે ને એ પ્લાસ્ટિક નાખે છે ટાંકીમાં. ટાંકીની નીચે ગેસના બાટલાનો તાપ એટલે કે ચૂલો જગતો હોય.
જો આ ભાઈ જાય છે હવે બનાવવા. આની નીચે પણ ગેસનો સ્ટવ, એટલે કે ગરમી ચાલુ હોય, અને આ ટાંકી આખી ભરાઈ ગઈ છે. હવે હમણાં પટ્ટો અધૂરો છે, ત્યાંથી પટ્ટો મારવાનું શરૂ કરશે. જુઓ, આ રીતે શરૂ થશે હમણાં. કાચ, ગ્લાસ પીટ એટલે કાચ, આની અંદર કાચનો ભૂકો નાખવાનો આવે છે. અને આ છે એ પ્લાસ્ટિકનો કલર હોય, રોડની સાથે છોંટી જાય પછી રોડ ઉખડે પણ આ ન ઉખડે. જો આ ભાઈ પટ્ટો તાણે છે, જુઓ સરસ મજાનો થાય ને સફેદ પટ્ટો, તરત ઠરી જાય. આ ગરમીથી જ આને મારવાનો હોય. આ સ્પેશિયલ વાહનમાં એનો સામાન ભરેલો હોય છે પટ્ટા તાણવાનો. સરસ મજાનો એમ કહેવાય કે આ પટ્ટા બે બાજુ વાહનવાળાને અગવડતા ન પડે એટલા માટે આ પટ્ટા તાણવાના હોય છે. ચાલો મિત્રો, જો સફેદ પટ્ટા તાણે સરસ મજાના. અને હવે થોડુંક જ એક કિલોમીટર જેવું બાકી રહ્યું છે, કેરાળા ગામ આવી જશે. પિથલપુર તરફથી કેરાળા તરફ પટ્ટો મારતા જાય છે. તો આપણે પટ્ટો મારવાનો વિડીયો તમને બતાવ્યો, તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું મિત્રો. અત્યારે જય સિયારામ, સીતારામ, રામ રામ.